જગતજનની મા ઉમિયાના દિવ્ય રથનું કચ્છ જિલ્લામાં પરિભ્રમણ. વિશ્વની નવમી અજાયબી સ્વરૂપે જાસપુર અમદાવાદ મધ્યે જગતજનની મા ઉમિયાનું ભવ્યાતિભવ્ય અને વિશ્વનું ઊંચામાં ઊંચું પાંચસો ચાર ફૂટ મંદિર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના નેજા હેઠળ બનવા જઈ રહ્યું છે અને આ સંસ્થાના હેતુઓ સ્વરૂપે જગતજનની મા ઉમિયાની દિવ્યતા ભવ્યતાના દર્શન દરેક વ્યક્તિને પ્રાપ્ત થાય, જગતજનની મા ઉમિયાના આશીર્વાદના ફળદાયી છેવાડાના ગામનો માનવી પણ બની શકે તે હેતુથી જગતજનની મા ઉમિયાના દિવ્ય રથના પરિભ્રમણનું આયોજન વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે. ગુજરાત રાજ્યના પંદર જિલ્લાઓમાં રથનું પરિભ્રમણ થઈ ચૂકેલું છે અને તેના જ ભાગરૂપે આજરોજ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી આર પી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ ઉપપ્રમુખ શ્રી ડી એન ગોલ સાહેબની ઉપસ્થિતિમાં કચ્છ જિલ્લામાં જગતજનની મા ઉમિયાનો દિવ્ય રથ જિલ્લાના છેવાડાના ગામડા સુધી પરિભ્રમણ કરે તે માટે જિલ્લાના આ સંસ્થાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને પદાધિકારીઓની સંયુક્ત બેઠક ભુજ ખાતે રજપૂત સમાજવાડીમાં યોજાઈ, જેમાં દરેક ગામ અને દરેક તાલુકાના પ્રતિનિધિ ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને શ્રી ડી એન ગોલ સાહેબ, Pravinbhai Patel, Sanjaybhai D Patel, S T Patel, Jayantibhai Lakdawala, Jayantibhai Pokar વગેરેએ સંસ્થા અને તેના દ્વારા થઈ રહેલ કામગીરી અને યોજનાઓની માહિતી આપેલ. સાંજે સાત કલાકે સંસ્થાના ઉપપ્રમુખ માનનીય શ્રી ડી એન ગોલ સાહેબ તેમજ લીગલ સેલના ચેરમેન શ્રી એસ ટી પટેલે પત્રકાર પરિષદને સંબોધતા સંસ્થાની પ્રવૃત્તિ અને હેતુઓની માહિતી આપતા જણાવેલું કે જાસપુર અમદાવાદ ખાતે વિશ્વનું ઊંચામાં ઊંચું જગતજનની મા ઉમિયાનું મંદિર બનાવવાની કામગીરી છેલ્લા ત્રણ વર્ષથી પ્રગતિમાં છે.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જાસપુર ખાતે અમદાવાદ એક હજાર કરોડના ખર્ચે જે મંદિર નિર્માણ થઈ રહ્યું છે અને એક હજાર કરોડના ખર્ચે બીજો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે, જેમાં આરોગ્ય, શિક્ષણ અને એને લગતી પ્રવૃત્તિ, સ્કિલ યુનિવર્સિટી સુધીની મહિલાઓ માટેના વિકાસની કામગીરી જે થઈ રહી છે, એના ભાગરૂપે આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન આયોજિત ઉમિયાધામ જાસપુરનો આ રથ માતાજીનો કચ્છ જિલ્લામાં પરિભ્રમણ કરવા માટેનું આયોજનની આ મિટિંગ છે. માતાજીના રથથી તમામે તમામ સમાજની એક સમરસતા થાય, માતાજીના કામમાં બધા જોડાય, એક સમરસતાનું વાતાવરણ બને, એકતાનું વાતાવરણ બને અને કોમી એખલાસ જળવાઈ રહે એવા ઉમદા આશયથી આ માતાજીનો રથ ગામડે ગામડે ફરી અને મા દર્શન કરવા માટે કચ્છ જિલ્લામાં પધાર્યા છે. ત્યારે અહીંના સમાજે, અહીંના અઢારે વર્ણના લોકોએ, અઢારે સમાજના લોકોએ સનાતન ધર્મના એક ભાગરૂપે, એની વ્યવસ્થાના ભાગરૂપે એ બધા જ મદદમાં જોડાયા છે અને અત્રેથી એ બધા જ સમાજના આગેવાનો આ રથના સ્વાગત માટે થનગની રહ્યા છે. એક એક સમાજના, ક્ષત્રિય સમાજ હોય, વણકર સમાજ હોય, વણિક સમાજ હોય કે આપણા દેવી પૂજક સમાજ સુધીના આગેવાનો, બ્રહ્મ સમાજ, લોહાણા સમાજ, દરેક સમાજના નામ ન લઉં પણ અઢારે વર્ણના લોકો આ માતાજીના રથનું સ્વાગત કરવા તત્પર છે. સમાજની એકતા રહે, સમાજમાં ભાઈચારો વધે અને ધર્મનું વાતાવરણ બને અને સનાતન ધર્મ એક હિન્દુ રાષ્ટ્ર બને એના માટેના પ્રયત્નોના ભાગરૂપે અમે સૌ આ પ્રયત્નો કરી રહ્યા છીએ. આ સમાજનો વિકાસ થાય, માત્ર પાટીદાર સમાજનો જ નહીં પરંતુ દરેક સમાજને સાથે લઈને શિક્ષણનું કામ હોય, આરોગ્યનું કામ હોય કે માતાજીની ભોજન પ્રસાદની કામગીરી હોય, દરેક સમાજ માટે વિના મૂલ્યે આ બધી જ વ્યવસ્થા થવાની છે. કોઈ પણ પ્રકારની વ્યવસ્થા, જેટલી પાટીદાર સમાજને સુવિધાઓ મળશે એટલી જ અન્ય સમાજને સુવિધા મળે છે, કારણ કે આ માં જગતજનની છે, વિશ્વની કરતા હરતા છે અને ઉમાશંકર એટલે શિવ પાર્વતીનું સ્વરૂપમાં ઉમિયા છે અને એના ચરણોમાં સર્વે ધર્મના લોકો સાથે આ આ સાથ આપી અને સહકાર આપી અને માતાજીના કાર્યને અને આ રથને વધાવી રહ્યા છે. જેના અંદર અમે એક હજાર કરોડના ખર્ચે મા ઉમિયાનું ભવ્યાદિ ભવ્ય મંદિર બનાવીએ છીએ. આ સંસ્થાના ધરોહર કહી શકીએ, આ સમાજના વિચારધારક કહી શકીએ, આ સમાજના સુધારક કહી શકીએ અને સમાજને નવું એક નવનિર્માણ તરફ લઈ જવાનું જો કોઈ કાર્ય કરતું હોય તો આ સંસ્થાના પ્રમુખ આરપી પટેલ અને અમારી સાથેની ટીમ માનની પ્રવીણભાઈ, માનની સંજયભાઈ અને અહીંયા કચ્છ સમાજના નરોત્તમભાઈ અને અમારે હરે ભાઈ જયંતિભાઈ અને હર્ષદ પટેલ આ જે કામ કરી રહ્યા છે એ ખરેખર માતાજીના કાર્યને ખૂબ જ સફળ બનાવશે, આ રથના આયોજનને સફળ બનાવશે. લગભગ એકાદ મહિનો સુધી આ વિસ્તારમાં રથ ફરવાનો છે. હું ટીવી અને મીડિયાના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું, જ્યાં જ્યાં જરૂર પડે ત્યારે સમાજ સુધારણાની વાત આપના માધ્યમથી, આ રથના માધ્યમથી અમારી પ્રવૃત્તિઓ એ બધું જ લોકો સુધી પહોંચે અને એમાં આપે સૌએ આજે જે પહેલ કરી છે એ માટે મીડિયા મેનેજમેન્ટના મિત્રોને અને આ ટીમને હું બિરદાવું છું અને ધન્યવાદ પાઠવું છું. આવતા દિવસોમાં હજુ આપણે ઘણા કાર્યો અને ઘણા કામગીરી આપણે કરવાની છે, તો સૌ સાથે મળી અને મદદ કરજો. અને શ્રોતા મિત્રો, દર્શક મિત્રોને પણ વિનંતી કરું છું કે જ્યારે માં આપણે આંગણે દર્શન દેવા પધાર્યા છે ત્યારે આપ સૌ માતાજીના દર્શને ચોક્કસ પધારજો અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યારે ભોજન પ્રસાદ અને દર્શન અને પ્રસાદીનો લાભ લેજો એવી સૌને નમ્ર વિનંતી સાથે આમંત્રણ પાઠવી રહ્યો છું.
જેમાં ચૌદસો ચાલીસ સ્તંભ પિલ્લરનું કામ પૂર્ણ થયેલ છે. આ પ્રોજેક્ટમાં અંદાજિત એક હજાર કરોડનો ખર્ચ થનાર છે. કરોડના દાતાઓએ દાન નોંધાવેલ છે. વિશ્વની આ જગતજનની હોય તમામ સંસ્થાના લોકોએ પોતાનું દાન આપી આ મંદિરના નિર્માણ કાર્યમાં સહભાગી થયા છે. એટલું જ નહીં પરંતુ પરદેશના ગોરાઓ, અંગ્રેજોએ પણ દાન નોંધાવી મંદિર નિર્માણમાં સહયોગી બનેલ છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો હેતુ વસુધૈવ કુટુંબકમ છે, જેથી સમગ્ર માનવી જાતિ માટે દિવ્ય, ભવ્ય અને રમ્ય મંદિર બને અને દુનિયામાં આકર્ષણનું કેન્દ્ર બને, જેવું કે તિરુપતિ બાલાજી, શિરડી સાંઈબાબા જેવા વિખ્યાત મંદિરોથી ઉપર આ મંદિર બને તેવું આયોજન કરી નિર્માણ કાર્ય ચાલુ છે.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જાસપુર અમદાવાદ, જ્યાં જગતજનની મા ઉમિયા એમનું સ્થાનક ચારસો પાંચસો ને ચાર ફૂટ ઊંચું મંદિર બનવા જઈ રહ્યું છે, જે વિશ્વની નવમી અજાયબી બનવા જઈ રહ્યું છે. જે મંદિરના સંદર્ભે પંદર જિલ્લાઓની અંદર રથ પરિભ્રમણ કરી ચૂક્યો છે અને સોળમા જિલ્લાની અંદર કચ્છમાં આવી રહ્યો છે. જે આવતી એકવીસ તારીખ એટલે કે એકવીસ જાન્યુઆરી રવિવારના રોજ કચ્છ જિલ્લાનું માતાજીનું ઉમિયા માતાજીનું સ્થાનક વાંઢાય જે પટાંગણની અંદર મહાઆરતી કરી રથ કચ્છ જિલ્લાની અંદર પરિભ્રમણ કરશે. શરૂઆત વાંઢાય માતાજી ઉમિયા સંસ્થાન પટાંગણમાંથી થશે અને ત્યારબાદ ઈશ્વર આશ્રમ, ઓધવરામજી આશ્રમ જે કહેવાય છે ત્યાં જશે. એના પછી લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાન થઈ અને ભુજ તાલુકાના અમુક ગામોની અંદર પ્રસ્થાન કરશે. ભુજ તાલુકાના લગભગ ત્રણથી ચાર ગામની અંદર એકવીસ તારીખે પ્રસ્થાન ફર્યા પછી એ નખત્રાણા તાલુકાની અંદર ત્રેવીસ તારીખે આ રથ પ્રસ્થાન કરશે અને પ્રારંભ થશે. નખત્રાણા તાલુકાની અંદર આશરે બારથી તેર દિવસ આ રથ અબડાસા, લખપત અને નખત્રાણાના ગામો, પાટીદારોના ગામોમાં માતાજી પરિભ્રમણ કરશે, માતાજી આશીર્વાદ આપશે અને એના પછી માંડવી અને મુન્દ્રા તાલુકાના ગામોની અંદર છથી સાત દિવસ આ રથ ત્યાં પ્રસ્થાન કરશે ને ત્યાં પરિભ્રમણ થશે. પાટીદારોની અંદર ખૂબ ઉત્સાહ છે અને સાથે સાથે અઢારે વર્ણના સમાજના લોકો આની સાથે જોડાવાના છે અને એ લોકોએ અમને ખાતરી આપી છે. આ પછી માંડવી મુન્દ્રા, પછી અંજાર, અંજાર પછી ગાંધીધામ, ગાંધીધામ પછી ભચાઉ થઈ અને ભુજ માધાપર થઈ અને ભુજ ખાતે સમાપન થશે. સત્તર ફેબ્રુઆરીના રોજ રવિવારના રોજ ભુજ સવારથી કરી અને સાંજ સુધી માતાજી પોતાના આશીર્વાદ ભુજ શહેરની અંદર ગલીએ ગલીએ અને ચોરે ચોરે ફરશે. સાંજના લોક ડાયરો અને સંતવાણીનું આયોજન છે અને એ આયોજન ભવ્યથી ભવ્ય થવાનું છે. ગુજરાત સરકારના મંત્રીઓ, કેબિનેટ કક્ષાના મંત્રીઓ તેમજ અનેકવિધ ધારાસભ્યો, પાટીદાર અગ્રણીઓ ભુજ ખાતે આવશે અને ભવ્ય પ્રોગ્રામ યોજાશે અને અઢાર તારીખે માતાજીને અમે અહીંયાથી કચ્છ જિલ્લામાંથી વિદાય આપીશું.
આ મંદિર વિશ્વની નવમી અજાયબીમાં સ્થાન પ્રાપ્ત કરે તે માટે સંસ્થાના તમામ હોદ્દેદારો, પદાધિકારીઓ અને કાર્યકર્તા ભાઈ બહેનો સંસ્થાના પ્રમુખ શ્રી આરપી પટેલ સાહેબ શ્રીના માર્ગદર્શન નીચે તન, મન અને ધનથી રાત દિવસ કામ કરી રહ્યા છે. આ મંદિરના નિર્માણ કાર્યમાં કચ્છ જિલ્લાના તમામ સનાતન હિન્દુ ધર્મના લોકો નિર્માણ કાર્યમાં જોડાય તેવી અપીલ શ્રી ડી એન ગોલ સાહેબે કરી. આ કાર્યક્રમને સફળ બનાવવા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની ટીમમાંથી શ્રી હર્ષદભાઈ પટેલ, પ્રભારી શ્રી કચ્છ ઝોન, શ્રી મહેન્દ્રભાઈ ભડાણિયા, પ્રભારી શ્રી કચ્છ જિલ્લા, શ્રી નરોત્તમભાઈ પોકાર, ચેરમેન શ્રી કચ્છ જિલ્લા, શ્રી ઈશ્વરભાઈ સાંખલા, મહામંત્રી શ્રી કચ્છ જિલ્લા, શ્રી યોગેશભાઈ પોકાર, રથ કન્વીનર શ્રી કચ્છ, શ્રીમતી ગંગાબેન સેંગાણી, ચેરપર્સન કચ્છ જિલ્લા, શ્રીમતી નર્મદાબેન સેંગાણી, પ્રભારી શ્રી કચ્છ જિલ્લા મહિલા વિંગ, શ્રી હિતેશભાઈ પાંચાણી, ચેરમેન શ્રી યુવા સંગઠન કચ્છ, શ્રી અશોકભાઈ પટેલ, ચેરમેન શ્રી ભુજ તાલુકા.
વિશ્વ ઉમિયા ધામ અમદાવાદ, આસ્થા, ઉર્જા અને એકતાનું કેન્દ્ર. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન એવું એક સામાજિક સંગઠન, વૈશ્વિક લેવલનું એક સામાજિક સંગઠન છે અને સમાજમાં અઢારે વર્ણને સાથે લઈ અને કોઈપણ પરિવારને કાંઈ પણ મેડિકલ ક્ષેત્ર હોય, શિક્ષણ ક્ષેત્ર હોય કે અન્ય ક્ષેત્ર હોય, એમના માટે સમાજ ઉપયોગી કાર્ય કરે છે. એવી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનું જગતજનની માં ઉમિયાનો રથ જ્યારે આખા ગુજરાતમાં, દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, દરેક શહેરમાં અત્યારે પરિભ્રમણ ચાલી રહ્યું છે, ત્યારે જગતજનની માં ઉમિયાનો દિવ્ય રથ આવતી તારીખ એકવીસના રોજ કચ્છમાં જ્યારે એનું પરિભ્રમણ થવાનું છે, ત્યારે આખા કચ્છમાં પાટીદાર સમાજના એકસો અઠ્યાવીસ ગામમાં, દરેક ગામમાં એ મા ઉમિયાના રથનું પરિભ્રમણ થશે. એમ એક મહિના માટે જ્યારે એનું પ્રસ્થાન મા ઉમિયા વાંઢાય તીર્થ ક્ષેત્રથી થશે અને એનું સમાપન ભુજ શહેરથી એમનું મા ઉમિયાનું રથનું સમાપન થશે. એ મા ઉમિયાનો દિવ્ય રથ જ્યારે ગામે ગામ ફરશે ત્યારે કોઈ પણ પરિવારને ક્યાંય પણ તકલીફ હશે એમનું જાત માહિતી લેશે. મા ઉમિયા દરેક ગામમાં પરિભ્રમણ કરશે ત્યારે મા ઉમિયાના દર્શન કરવા અઢારે વર્ણની સાથે રાખી અને મા ઉમિયાના આશીર્વાદ લેશે.